હલો.
હાય અમિત, કેમ છે?
મજામાં તો કે શું કરે?
અત્યારે અત્યારે તો હું નાવાનું વિચારું છું.
અચ્છા, નાવાનું વિચારે તો ધીમે ધીમે ઉતર કપડા, હું પહોંચું.
એવું શું બોલે છો તમે? જ આવી જાઓ ને.
હું શું આવું એમાં? શું મને કરવા દઈશ?
હાય હાય, એવું શું બોલો છો તમને? કરવા દો એક શરતે પણ.
શું શરત છે?
કોન્ડમ લેવું છો કરકરિયા વાળું?
કેવો કરકરિયા વાળો? બહુ મજા આવતી લાગે.
ઓલા હું દેશીમાં નથી મજા આવતી, કોકના ચૂચેલા હોય સરકારી દવાખાનામાંથી તમે પકડી આવો લ્યો, એમાં શું મજા આવે?
હાલ ને ભાઈ, હાલે તો હું હાલ કઈ આવું.
હું અટાણે ફ્રી જ છું, ચાલો ને જલ્દી. એકદમ જો વ્હાઈટ કલરની બ્રા અને <laughs> મને શરમ આવે છે બોલતા.
લે એમાં હું આટલું બધું ખુલ્લે ખુલ્લી બોલી કે નાગી અને શરમ આવે હજી બોલતા.
હાય હાય, હાલો બ્લેક કલરનું એવું બ્લેક કલરનું હોય તો સમજી જાઉં ને.
શું બ્લેક કલરનું હોય તો મને ખબર હે, એ તો વાળ હોય બ્લેક કલરના.
ઈ નહીં
તો
બ્લેક કલરનું એમ શરમ આવે છે.
અચ્છા, એમ કે જાંગીઓ પહેરો છે. મેં તો કીધું ઓલું પૂઠાવાળીનું કે.
હા, શરમ બે શરમ, આવું બોલતા શરમ નથી આવતી.
એમાં શું શરમ રાખવાની, મને ખબર જ છે એમાં. તું કાપતી નહીં હોય, ટોલા પડી ગયા છે કોડા એમને અંદર.
ના હો, તમારા જેવી નથી, એમને એમ જ રોજ અસ્ત્ર ફેરાવું છું, તમને ખબર છે?
મને ક્યાંથી ખબર હોય, તને ખબર હોય તને કહેશું. હું જો આવું
તો હાલો ને અટાણે જોઈ લઈ લ્યો.
અને અટાણે તો તું વસ્ત્ર પહેરીશ ને તો તો કચુંબર દુનિયાનું નીકળશે.
આવો ને પ્લીઝ અમિત, પ્લીઝ પ્લીઝ, જો મને મજા નથી આવતી, આવો ને. હું નગર પછી કઈ કરીશું એકલી એકલી.
તારા દેખાય એમ હે કઈ?
હમ
શું
બીજું શું કરવાનું મારે? આંગળી દીધી.
હા તો એ ભરાવો, ત્યાં સુધી તો હું પહોંચી જઈશ ને.
પણ એમાં ન મજા આવે ને, તમે સમજો.
હા એ વાત સાચી તારી. એક કામ કર તું, પેલો પ્લાસ્ટિકનો મારો પડ્યો છે એ લઈ લે, ત્યાં સુધી પ્રેક્ટિસ કરતા હું પહોંચી જ છું ગાડીમાં. જો
હમ તો કરકરિયા વાળો રીણો લેતા આવજો પ્લીઝ, એમાં મને મજા આવશે. ઓલું હોય તો હું તને અડવાઈ નહીં દઉં, જો તને કહી દઉં છું અમિત.
હા હવે હું આટલી બધું રાડું પડે, બાજુ વાળા ભાઈ બંધ દોસ્ત સાંભળશે તો કે હા હવે હું કરકરિયા વાળો ચાલુ કર્યું.
ભલે એને ખબર પડે, એમાં શું થયું લ્યો, મને તો મજા આવે ને, તમારામાં રસ છે મને તો બસ. તમે કાપીને આવજો.
હાય હાય, એ તો મેં કઈ પણ નથી હવે.
તો એન્ટ્રી નહીં તમારી, નો એન્ટ્રી, જાઓ.
એમાં શું તું કાપી દેજે ને.
મને શરમ આવે ખબર છે તમારો, હાલતા ડાયરેક્ટ દંડીકો ઊભો જ હોય છે.
ઓહો, દંડીકો? હા દંડીકો ન બોલાય, એમાં શરમ રાખ જરા.
તો શું બોલું?
અને ઇજ્જતથી બોલાવો, આ અમારો મહત્વનો અંગ છે, તને ખબર?
હા હા, એ તો મને ખબર નથી કે મશીન છે તમારું છોકરા ઉત્પન્ન કરવાનું. કેવું ગજનું છે, વાંકા ચૂકું આમ લાગે ભોળું હશે, પણ કેવું ગજનું શેતાની જેવું હોય. ક્યાં આડાવર હખણું રહે એટલે તમારે પેન્ટમાં દેખાતું હોય, મને ટકો જ ઊભો જ હોય આગળ.
હા, તો શું કરું છે?
તમે જીન્સના પેન્ટ નો પહેરો?
આ પણ નહીં પહેરવું, હવે નહીં પહેરવું.
મને ને તમે સાદા જ પેન્ટ પહેરો ને એમાં જ સારા લાગો છો. જીન્સના પેન્ટમાં દરેક ટકો જ તમારો બહાર દેખાય છે. હું એમ કહું કે આ રીતે ખેલ નાખીને આવ્યા લાગે છે.
ના ના, એવું કે તને એવું દેખાય ખેલ નાખીને આવું?
તો બસ હવે એને જીન્સના પેન્ટ જ પહેરજો તમે. આ ઓલા સોરી, જીન્સના હું
હા, શેમ્પુ લીધું?
કા શેમ્પૂનું શું કરવું છે ભાઈ?
તો લક્ષ લઈ લેજે, મને લક્ષ સિવાય ફાવતું નથી. લક્ષ જરાક હોય ને મજા આવે ઠક ઠકા.
હાલો, એ લઈ લઈશ બસ. તમને જેમાં મજા આવે એમાં બસ ને. જલ્દી કરો ને પ્લીઝ, મને નાવાનું બહુ ઉતાવળ છે. તમે નકર નહીં આવો તો મમ્મી પપ્પા આવી જશે વળી.
એમાં હું મમ્મી પપ્પા આવે? મમ્મી પપ્પાને દઈ દઉં.
શું?
એમ નહીં, એટલે મમ્મી પપ્પાને એમ કહી દઉં કે હમણાં આવી એમ. આપણે બીજું કઈ શું દેવાનું હોય?
ના, તમે જો એવું કઈ ન બોલો પ્લીઝ. મારા મમ્મી પપ્પા મને બહુ વાલા છે.
નાખને ભાઈ ઘરમાં, અમે ક્યાં ના પાડી વાલા એ પણ.
તો તમે એમ કેમ કહો છો કે મમ્મી પપ્પાને નાખી દે?
એટલે એમ કહું મમ્મી પપ્પા એનું કામ કરશે, અહીંયા બાજુમાં રૂમ દઈ દઉં ને તો અહીંયા એની રીતે લડશે.
હા ભલે, હાલ હાલ તું આવસ ને, જલ્દી કરજો.
હાલ આવું જ છું, એકવાર મારા નામના લઈ લે.
હાય હાય, તમારે લેવાના કે મારે લેવાના હોય? ખોટા એમ નું કહેવાય, મારે તો આંગળી કરવાની હોય.
હાલો આંગળી કર, બાય, હાલ રાખું.
હા, બાય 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 સંજુ.